દાદર, ખાજ, ખરજવું, ચામડીના રોગ. ચામડીના રોગ એવા છે, આપણે જ્યારે શરીરમાં પ્રવેશ કરે છે આપણે આભાસ પણ નથી થતો, અને ચામડીના રોગ એવા જિદ્દી રોગ છે એ જલ્દી ઠીક પણ નથી થતા. આજ હું તમને એવા સરળ બે ઘરગથ્થુ ઉપાય બતાડીશ. હું Kalpanaben Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. ચામડીના રોગ થવાનું મુખ્ય કારણ, જ્યારે આપણે સિન્થેટિક કપડાં પહેરીએ છીએ, પરસૈયો ત્યાં શોષાતો નથી અને ત્યાં કડે Fungal infarction થઈ જાય છે. બીજું કારણ, આપણે સ્ટ્રેસ બહુ વધુ લઈએ છીએ. ત્રીજું કારણ, આપણું પેટ સરખી રીતે સાફ નથી થતું. અને એની બાદ ચોથું કારણ એ છે કે તમે પાણી બહુ વધુ ઓછું પીઓ છો. આ તો એના કારણ થઈ ગયા. હવે ઉપાય તમને કયા કરવા છે? એક સરળ ઉપાય એ છે કે તમે થોડું કોકોનટ ઓઇલ એટલે નારિયેલ તેલ લઈ એની અંદર તમને થોડા કડવા લીમડાના પાન નાખી એને ધીમે ધીમે ગરમ કરી અને પછી ગારી કાચની બોટલમાં રાખી આ તમને લીમડાના જે પાનનું તેલ કોકોનટ ઓઇલ સાથે બનાવ્યું છે એને દિવસમાં બેથી ત્રણ વાર લગાવજો. દાદર ખાજ ખરજવામાં જે ખંજવાળ આવતી હશે એ ઓછી થઈ જશે. બીજું ઉપાય એ કરવું છે, એક ચમચી તમે કડું કરિયાતું લઈ લેજો અને એની સાથે બે નાની હરડે રાત્રે થોડા પાણીમાં પલાળી સવારે ઉઠી એ પાણી સૌથી પહેલાં નેરણે કોઠે પી લેજો અને બે વસ્તુને ચાવી ચાવીને ખાઈ લેજો. સતત યદિ તમે આ બે ઉપાય કરશો, ચામડીના રોગ તમારા હંમેશ માટે ઠીક.